શૈલેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચ. આજે અમારા નરેન્દ્ર મોદી વિચાર મંચ કચ્છ જિલ્લા દ્વારા અમારા પ્રદેશના ઉપપ્રમુખ અને જાણીતા એડવોકેટ સેવા ભાવિક, જે દર સાલ અહીંયા માતર મર્યાદા પદયાત્રીઓની એમના તરફથી સેવા હોય છે, આવી અનેકવિધ સેવાકીય કાર્યો સાથે જોડાયેલા મગનભાઈ રાજીયા ગઢવી સાહેબની ગુજરાત પ્રદેશ લીગલ સેલ નરેન્દ્ર મોદી વિચાર મંચના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. એમાં અમે કચ્છ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા આજે એમનું સન્માન કરવામાં આવ્યું. અમે હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી છે કે મગનભાઈ હંમેશા આવા સેવાકીય કાર્યો કરતા રહે એવી શુભેચ્છા અને મોદી વિચાર મંચ દ્વારા આજે એમનું સન્માન કરવા રાખવામાં આવેલ હતો. ના ના, ચોક્કસ ચોક્કસ. હાજી, આખા ગુજરાતના કે કચ્છના અમારા જે પણ છે એડવોકેટ, એના એ પોતે હંમેશા કાર્યમાં એનો સાથ અને સહકાર હોય જ છે. ગમે તેમાં કોઈ બાર એસોસિએશન હોય, આમ મોદી વિચાર મંચ કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિમાં એમનો સાથ સહકાર હંમેશા રહેતો હોય છે. ના, એમાંય અમારે એ તો છે જ, નરેન્દ્ર મોદી વિચાર મંચ સાથે જોડાયેલા છે. બાર એસોસિએશન અને વકીલાત સાથે આખા કચ્છમાં એમનું સારું પ્રભુત્વ ધરાવે છે, એટલે એ ગમે ત્યાં હોય તો એમનો વિજય થશે એવી અમારી શુભેચ્છા.
મારું નામ ભરતભાઈ બુચિયા છે. હું કચ્છ જિલ્લા યુવા નરેન્દ્ર મોદી વિચાર મંચનો મહામંત્રી છું અને અખિલ કચ્છ રામદેવજી મહારાજ ગ્રુપનો સંસ્થાપક છું. આજે નરેન્દ્ર મોદી વિચાર મંચ લીગલ સેલ દ્વારા મગનભાઈ રાજીયા ગઢવીની લીગલ સેલના પ્રદેશ અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ તે બદલ અમારી વિચાર મંચ ટીમ તરફથી એમનો સન્માન તથા આવકાર્ય કચ્છ તરફથી અમે આવકારવા આજે અહીંયા કને બધા ભેગા થયા છીએ. અને બીજી વિશેષ વાતમાં મગનભાઈ ગઢવી દ્વારા, મગનભાઈ ગઢવી પ્રદેશ આપણે હમણાં ચૂંટણી આવી રહી છે એડવોકેટ્સની, એમાં પણ પૂર્વ તો એ લીગલ સેલના કોપ સભ્ય રહી ચૂક્યા છે અને હમણાં પણ એ દાવેદારી નોંધાવી છે. અને કચ્છ તરફથી અમારો વિચાર મંચ રામદેવજી મહારાજના હું સંસ્થાપક તરીકે મારા જે ગ્રુપના કચ્છના મેમ્બરો છે અને અમારી સમાજ અન્ય સમાજો સાથે એવી લાગણી છે કે મગનભાઈ ગઢવી અમારા કચ્છનું પ્રતિનિધિત્વ ગુજરાતમાં કરે અને વિજય થાય તેવી શુભેચ્છાઓ. મગનભાઈ ગઢવી પૂર્વમાં જે કોપ સભ્ય તરીકે કામગીરી કરી છે, નીચેથી મને ખ્યાલ છે ત્યાર સુધી અમે કોઈક મિત્રો એડવોકેટ સાથે મળતા હોઈએ ત્યારે એમની મગનભાઈની વાત તો નીકળે જ કે મગનભાઈ અમને I card, અમારા બારમાં આટલો ફંડ આપે, અમને કંઈ જરૂર હોય તો એ જરૂરિયાત પૂરી કરે. એવા યુવા અમારા સાથી મિત્રો બહુ બધી મગનભાઈની ચર્ચાઓ કરતા હોય કે આટલો બધો અમને સેવાઓ પ્રવૃત્તિઓમાં જોડાયા, આ કામ કર્યું, મગનભાઈ દ્વારા આ સહયોગ મળ્યો અમને. અને આગળ પણ તેમના તરફથી અમને રિસ્પોન્સ મળે છે કે કાંઈ પણ તમને જરૂર હોય તો અમને કહેજો, અમે બધી પૂરી પાડીશું. એવી રીતે જ યુવાનોમાં મગનભાઈની ખૂબ જ સરસ રીતે રસ પ્રક્રિયા છે અને આગળ જતાં યુવાનોની મદદ થશે એવી શુભેચ્છાઓ સાથે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.